કેન્દ્રીય ચૂંટણી પંચ આજે જાહેર કરશે બિહારમાં પુનઃ નિરીક્ષણ બાદ તૈયાર થયેલ અંતિમ મતદાતા સૂચિ. મતદાતા ઓનલાઈન ચકાસી શકશે પોતાનું નામ. સૂચિ જાહેર થયા બાદ વિડીયો કોન્ફરન્સ દ્વારા બિહારના અધિકારીઓ સાથે મુખ્ય ચૂંટણી પંચની બેઠક. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગાઝા સંઘર્ષનો અંત લાવવાના ડોનાલ્ડ ટ્રમ્પના શાંતિ પ્રસ્તાવનું કર્યું સ્વાગત. દરેક દેશોને શાંતિ યોજના પહેલમાં એક થવા કરી અપીલ. ઓપરેશન સિંદૂરે સાબિત કર્યું કે ત્રણેય દળોના સંયુક્ત કાર્યથી વધે છે શક્તિ. સંરક્ષણ મંત્રી રાજનાથ સિંઘે ત્રિસેના સેમિનારને સંબોધતા કહ્યું, ભારતીય સેના દુનિયાની સર્વશ્રેષ્ઠ સેનાઓમાંની એક. ઓપરેશન સિંદૂર માટે સેનાને આપ્યા અભિનંદન. આજે મહાઅષ્ટમીના અવસરે માના મહાગૌરી સ્વરૂપની થઈ રહી છે પૂજા. દેશભરના મંદિરોમાં ભક્તોની ભારે ભીડ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને પાઠવી શુભકામના. રાજ્યમાં પણ આસ્થા અને આનંદ સાથે ઉજવાઈ રહી છે મહાઅષ્ટમી. શક્તિપીઠ અંબાજીમાં ઉમટી ભક્તોની ભીડ. ગાંધીનગરના રૂપાલમાં આજે વરદાયીની માતાજીનો પલ્લીનો મેળો. દસ લાખ લોકો પલ્લીના મેળામાં લેશે ભાગ. રાજ્યમાં વરસાદનો વધુ એક રાઉન્ડ. આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના. રાજકોટ, કચ્છ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં યલો એલર્ટ. આગામી ત્રણ દિવસ કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી. રાજ્યના એકસો એકાવન ડેમમાં પાણીની આવકના પગલે ડેમ હાઈ એલર્ટ પર, તો એકસો તો બાર ડેમ એલર્ટ પર. સિઝનમાં પ્રથમવાર નર્મદા ડેમ એકસો આડત્રીસ મીટરની સપાટીને પાર. ઉપરવાસમાંથી ઇઠ્યોતેર હજાર બસો બ્યાસી ક્યુસેક પાણીની આવક, તો ઉકાઈ ડેમના બાર દરવાજા ખોલી તાપી નદીમાં છોડાયું પાણી. અને મહિલા ક્રિકેટ વર્લ્ડ કપમાં ભારત અને શ્રીલંકા વચ્ચે ટક્કર. શ્રીલંકાએ ટોસ જીતી બોલિંગનો લીધો નિર્ણય. ભારતીય ટીમને ની નબળી શરૂઆત. સ્મૃતિ મંધાના આઠ રને આઉટ.